હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાના છીએ ચીઝ મસાલા ભાખરી. તો આ ભાખરીની સાથે શાકની કે કાંઈ પણ વસ્તુની જરૂર પડતી નથી અને એટલી ટેસ્ટી લાગે છે કે બાળકોને, મોટાને, બધાને ખાવાની મજા પડી જાય. તો ચાલો જોઈ લઈએ. તો આપણે જાડો લોટ લીધો છે, થોડો, બહુ જાડો નહીં પણ ભાખરીનો હોય એવો લોટ લીધો છે. આ લોટની અંદર આપણે થોડું માપ પ્રમાણે મીઠું અને જીરું અને થોડાક તલ, નાની બે ચમચી તલ, આટલું નાખી અને લોટમાં ભાખરી જેવું જ સાદી ભાખરી કરતા હોય એમાં હોય એટલું જ મોણ નાખી અને ભાખરીને બાંધી લેશું. આ સાદી ભાખરીમાં હોય એટલું જ મોણ આપણે નાખવાનું છે અને લોટ બાંધી લઈશું. એક મિનિટ. આ રીતે આપણે સરસ ભાખરી વણી લેવાની છે અને એની અંદર એક ચમચી લસણ વાટેલું નાખશું, પછી એક ચમચી ચીલી ફ્લેક્સ અને થોડા તલ અને આ રીતે ચીઝ. આ રીતે અડધી ગોટી ચીઝની એમાં નાખી દેવાની છે. હવે આ ભાખરીને આ રીતે આપણે વાળી લેવાની છે કચોરીની જેમ અને પછી થોડું વેલણ ફેરવી દેશું. બસ આ નાની નાની આવી ભાખરી સરસ દાબી દાબીને કડક કરી લેવાની છે. આ રીતે દબાવી અને ધીમા ગેસે આપણે એક બાજુ શેકી લીધી, હવે આ બાજુ શેકી લેશું. આપણી ભાખરી રેડી છે. હવે આપણે આને એક ડીશમાં લઈ લેશું. હવે ના આ રીતે પીસીસ કરીશું. આપણી ચીઝ મસાલા ભાખરી રેડી છે, જે સાંજનો નાસ્તામાં પણ ચાલે છે અને જમવામાં પણ ચાલે છે. તો આ ભાખરી એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણી ભાખરી રેડી છે.